તળાજામાં આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા દાહક ગરમીમાં ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને ચપ્પલ વિતરણ કરાયા. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી એક પણ દિવસ ચૂક્યા વગર નિરાધારો, પાગલ અને ઝૂંપડપટ્ટીમાં નિયમિત શિવકથાકાર ભારદ્વાજ બાપુ તેમજ તેમનો પરિવાર જાતે જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અને પોતે જ પીરસવા જાય છે. તેમજ દાદાશ્રીની સખાવતથી મહિનામાં 5 વાર બાળકોને રમકડા આપે છે, સાથે સાથે જરૂરિયાતમંદ માટે વસ્ત્રોનું દાન પણ કરે છે. આજે ઝૂંપડપટ્ટીના બાળકોને શિવકથાકાર ભારદ્વાજ બાપુ તરફથી 300 જોડી ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા હતા. કોરોના કાળ દરમિયાન દરેક હોસ્પિટલમાં સવાર, બપોર અને સાંજ તેમ 3 ટાઈમ ટિફિન સેવાઓ પણ પૂરી પાડી હતી અને માસ્ક તથા સેનિટાઈઝર, અભ્યાસ કીટ, રાશન કીટ, ધાબળા, વાસણ, સગર્ભા બહેનો માટે કીટ વગેરે પૂરું પાડે છે. અનેકવાર બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખેલ છે. કુદરતી આફતમાં આ સંસ્થાના સ્વયંસેવકો સતત સેવામાં હોય છે. જન્મદિવસ, લગ્ન દિવસ, પૂર્ણતિથિ વગેરેમાં લોકો ઝૂંપડપટ્ટીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ઉત્તમ પ્રવૃત્તિ માટે સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ અનેક એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે.